એક પ્લેટ પાણીપુરી અને સાથે ઝેર. હા, અમદાવાદમાં લોકો જે ખાઈ રહ્યા છે એ તમે જોતા જ ડરી જશો. અમદાવાદના જમાલપુર બહેરામપુરામાંથી સામે આવેલા આ દ્રશ્યો ખરેખર ચોંકાવનારા છે. જ્યાં રોજ લોકો સ્વાદ માટે પાણીપુરી ખાવા જાય છે, એ જ જગ્યાએ આજે AMCની રેડ દરમિયાન ખુલાસો થયો એક ગંભીર ખતરો. દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ગટરના ગંદા પાણીની બાજુમાં જ પાણીપુરી બનાવવામાં આવી રહી હતી. એટલું જ નહીં, કાળા તેલમાં તળાતી પૂરી, સડેલા બટાકા, દુર્ગંધ મારતું પાણી અને આસપાસ ખુલ્લું ગટર. જગ્યાએ જ્યાં લોકો આરામથી ચટાકેદાર પાણીપુરી ખાતા હોય છે. આ રેડ દરમિયાન AMCના અધિકારીઓએ જોયું એ માત્ર નિયમભંગ નથી, પરંતુ લોકોના જીવ સાથે ખુલ્લી રમત છે. શું આ રીતે બનાવેલી પાણીપુરી ખાવાથી ગંભીર બીમારીઓ નથી? શું બાળકો, ગર્ભવતી મહિલાઓ અને વડીલો માટે આ ખોરાક જીવલેણ નથી? અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ બધું અત્યાર સુધી અમદાવાદમાં કોણ જોઈ રહ્યું હતું? જ્યારે નિષ્ણાતો અને ડૉક્ટરોનું કહેવું છે કે આવી ગંદકીમાં બનાવેલા ખોરાકથી ચામડીના રોગો અને ક્યારેક તો આંતરડાને નુકસાન પહોંચે તેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે પાણી ભરેલી ગટર, એ જ બાજુમાં પાણીપુરીના વાસણો અને એ જ પાણીથી તૈયાર થતું પાણી જે લોકો ખુશીથી પી રહ્યા હોય છે. AMCએ આ સ્થળે કાર્યવાહી કરી છે, પરંતુ પ્રશ્ન એ છે કે શું એક રેડથી
પરંતુ પ્રશ્ન એ છે કે શું એક રેડથી